Ahmedabad હવે ખાડાનું સામ્રાજ્ય વધી રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના શાંતિપુરા સર્કલના આ દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે કે જ્યાં સર્કલ પાસે મસ્ત મોટા ખાડા જે છે તે પડેલા જોવા મળી રહ્યા છે. આ આ પ્રકારના જે મોટા મોટા જે ટ્રકો પસાર થઈ રહ્યા છે ને તેના પૈડા પણ અંદર ડૂબી જાય તે પ્રકારના ખાડા જોવા મળી રહ્યા છે. આ ફક્ત એક જ સ્થળે છે એવું નહીં, પરંતુ સમગ્ર સર્કલની અંદર આ પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે અને આ જ પ્રકારની સ્થિતિના કારણે સ્થાનિકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સર્કલની આ બાજુના દ્રશ્યો છે કે જ્યાં મોટા ખાડા છે, જ્યારે બીજી તરફ તો ખાડો એટલો મોટો પડી ગયો છે કે જાણે તળાવ ભરેલું હોય સર્કલ વચ્ચે તે પ્રકારે લાગી રહ્યું છે. આ આખું તળાવ ભરેલું તમને જોવા મળી રહ્યું છે અને કોઈ પણ મુસાફર અહીંથી પસાર થાય તો અહીંથી વાહન કાઢવાની પણ તજવીજ ના લઈ શકે તે પ્રકારની સિચ્યુએશન જે છે તે જોવા મળી રહી છે. એટલે કે લોકોને વાહન તારવી અને સાઈડમાં થઈને લઈને જવું પડે તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો કે સાઈડમાં થઈને વાહનો ચલાવવાની નોબત જે છે તે આવી રહી છે. આ પાણી ભરેલું છે તેની ઉપરથી અંદાજ લગાવી શકાય છે કે કેટલા મોટા ખાડા પડ્યા છે અને તેના કારણે પણ તમે જોઈ રહ્યા છો કે ટ્રાફિક જામ જે છે તેની સમસ્યા જે છે તે આ વિસ્તારની અંદર આ સર્કલની પાસે મોખરે જોવા મળતી હોય છે, કારણ કે એક રસ્તો સીધો વિરમગામ તરફ જાય છે, બીજો રસ્તો જે છે તે અમદાવાદ એટલે કે સરખેજ તરફ જઈ રહ્યો છે, એક રસ્તો જે છે તે રાજકોટ તરફ જઈ રહ્યો છે. આ પ્રકારનું આ સર્કલ છે અને ત્યાં મસ્ત મોટા ખાડાના કારણે સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત જે છે તે આવી રહી છે. સ્થાનિક લોકોનું પણ કહેવું છે કે આ ફક્ત આજે કે વરસાદમાં થયું નહીં, પરંતુ એક મહિનાથી આ પ્રકારની સ્થિતિ છે અને એક મહિનાથી આ પ્રકારની યાતનાઓ અહીંથી જે મુસાફરી કરતા લોકો મુસાફરી દરમિયાન નીકળે છે તો તેમને ભોગવવાની નોબત જે છે તે આવી રહી છે. ત્યારે હવે આ ખાડા નગરી જે છે તે ક્યારે દૂર થાય છે, આ ખાડા ક્યારે પૂરાય છે અને લોકોને આ મુશ્કેલીમાંથી ક્યારે બહાર આવે છે તે જોવું રહેશે. પરંતુ અત્યારે હાલ તો કહી શકાય કે અમદાવાદનું શાંતિપુરા સર્કલ જે છે તે ખાડા સર્કલ હોય તે પ્રકારે લાગી રહ્યું છે.
સાહેબ, મુશ્કેલી તો બહુ જ પડી રહી છે. અમારે તો ઓફિસ આવવા જવાનું બી લેટ થઈ જાય છે આના લીધે. અને નહીં નહીં તો એક મહિનાથી તો મિનિમમ એક મહિનાથી તો આ તકલીફ ભોગવી રહ્યા છીએ અમે.
કેટલા મોટા ખાડા છે, વાહન ચલાવવું તો મુશ્કેલી પડે,
બહુ જ મુશ્કેલી પડે, વાહનને બી નુકસાન થાય છે, બેક પેઇન થઈ જાય છે, આ બધી તકલીફો થઈ રહી છે.
કોઈ સાંભળતું નથી.
અમે તો જો કે આગળ કોઈને કશું કીધું નથી એટલે અમને એ આઈડિયા નહીં, બાકી જો કોઈ સાંભળતું તો આ થઈ ગયું હોય.
ચોમાસા પહેલાંની આ સમસ્યા છે. કેટલા વર્ષથી આના હાલત છે. પાણીથી જેટલું ભરાય છે, ખાડા તે રોજ ટ્રાફિકનો રોજ સમસ્યા રોજ થાય છે, રોજ ટ્રાફિક થાય છે. અત્યારે તો ઓછી છે, પણ સાંજે તમે જુઓ ઠેઠ અહીંથી બે બે કિલોમીટર સુધી લાંબી લાઈનો લાગે છે.
અહીંયા સર્કલ ઉપર ટ્રાફિક એટલું બધું જામ થાય રસ્તો ખરાબના હિસાબે. અહીંયા ખરેખર સિગ્નલની જરૂર છે, પણ કોઈ સિગ્નલ બિગ્નલ છે નહીં. સૌરાષ્ટ્રની ટોટલ લોડિંગ ગાડીઓ બધી અહીંયા ભેગી થાય અને અહીંયાથી ટ્રાફિકની સમસ્યા ખૂબ થાય છે અને રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે તો કોઈ જ એની સીમા નહીં. બોલો, હવે કંઈ કહેવું છે?
કેટલું નુકસાન થાય ગાડીના રોડના?
ગાડીને દરરોજનું નુકસાન, કેટલાય ભટકાઈને કેટલાયના હાથ પગ ભાગા તૂટે બિચારાના, કેટલાયની ગાડીઓને નુકસાન થાય.